રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે hansaben raju solanki Gondal જઈ અને jayrajraj sinh પાસે 2 કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે.
જય શ્રી રામ મિત્રો, ઘણા સમયથી એવો વીડિયો વાયરલ થઈ રહ્યા હતા કે રાજુ સોલંકીના પત્ની હંસાબેને jayrajraj sinh પાસેથી 2 કરોડ રૂપિયા લઈને સમાધાન કરી લીધું છે. ત્યારે હવે એવામાં હંસાબેન દ્વારા એ વાતનો ખુલાસો કરતા એક વીડિયો બહાર પાડવામાં આવ્યો છે કે તેઓએ કોઈ પણ પ્રકારનું સમાધાન નથી કર્યું. ત્યારે ઘણા ટાઈમથી એક આ એક મિથ હતી કે જે ઘણા લોકો વાયરલ કરી રહ્યા હતા કે તેઓએ સમાધાન કરી લીધું છે, પરંતુ હવે રાજુભાઈ સોલંકીના પત્નીએ જ ખુલાસો કરી દીધો છે કે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી અને તેઓ હવે કાયદાકીય લડત લડવા માંગે છે. ત્યારે તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. સમાધાન કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હાલમાં તો તેઓએ એવું કહ્યું છે કે તેઓ ક્યારેય પણ સમાધાન કરશે નહીં અને તેઓએ સમાધાન કર્યું નથી અને જે પણ લોકો ખોટી રીતે આવી રીતના વીડિયો બનાવે છે તેમના વિરુદ્ધ કેસ પણ કરવાના છે. ત્યારે તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવી માહિતી સૌથી પહેલાં મળતી રહે. ચાલો જોઈએ વિડીયોમાં તેઓએ શું કહ્યું.
ખોટી જાહેરાત કરવામાં આવેલ છે કે જૂનાગઢના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે hansaben raju solanki Gondal જઈ અને jayrajraj sinh પાસે 2 કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે, તે તદ્દન વાત ખોટી છે અને આવી ખોટી અફવાઓ ફેલાવવાનું જે કોઈ વ્યક્તિઓ કરો છો એ બંધ કરી દેજો. ના છૂટકે અમારે આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ ફોજદારી કેસ નોંધાવવો પડશે. અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે, પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે, એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા. તો એ કોઈ સબૂતી કરી કે આપની પાસે હંસાબેન ક્યારેય jayrajraj sinh મળવા ગયા? અમારા જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ઘરના ક્યારેય જયરાજને મળ્યા નથી. 2 કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો. ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોશે.